તમે જોવો સાહેબ, આપણે વાડીએ છીએ રાતના અને જો આપણે પાણી પાવાનું ચાલુ કરી દીધું છે. તો તમે જોઈ શકો છો, આ બધું ડુંગળી મેં વાવી દીધેલી છે. જોઈ લો સાહેબ, આ બધી ડુંગળી છે. તો તમે જોઈ શકો છો, આ લાંબા હરિયા ડુંગળી છે. ને તો જય માતાજી, પધારો. જો આ પણ કાંજી વાવી દીધેલી છે. તો તમે જોઈ શકો છો, કાંજી પણ છે. જો કાંજીમાં તો હમણાં રોગ છે. તો જોઈ શકો છો, જો આ મેથી પણ વાવેલી છે. ઓલી બાજુમાં તમને બતાતું છે અને આ પણ લહણ પણ વાવેલું છે આપણે સાહેબ. તો અત્યારે જો આ પાણી જાય છે, એ ઘઉં વાવે છે પાંચ વીઘાના. તો તમે જોઈ શકો છો કેટલું હરિયું લાંબુ છે, એંશી નેવું કરમનું હરિયું છે લાંબુ. તો જય માતાજી સૌ શ્રોતા મિત્રો, પધારો લાઈવમાં, સ્વાગત છે. પ્રભાત સૌ ભાઈઓને, સૌ પ્રભાત. તો પ્રભાતના જય માતાજી સૌ શ્રોતા મિત્રો, પધારો લાઈવમાં, સ્વાગત છે. આ ડુંગળી પણ નીકળતી આવે છે, કારણ કે આને બે પાણ પાઈ દીધેલા છે. તો જોઈ શકો છો તમે, ઉગવી ઉગી નથી સાહેબ, હજી ઉગવાની બાકી છે. તો જય માતાજી, પધારો સૌ શ્રોતા મિત્રો. જો આપણે પાણી જોવો કેટલું ઉપર આવે છે, ઉપરથી કાઢે છે પાણી, જોઈ શકો છો. તો નાથી પાણી જો આ તરફ હાલ્યું આવે છે. તો આપણે અહીંયા આ ઘઉંના હરિયા જો પીવે છે. તો જોઈ શકો છો અહીંયા કેટલા હરિયા લાંબા છે સાહેબ, કારણ કે પાંચ વાગે પાવર આવે છે, પાંચ વાગ્યાના આપણે પાઈ છીએ. વહેલો પાંચ વાગે પાવર આવે છે. તો પધારો સૌ શ્રોતા મિત્રો, લાઈવમાં સ્વાગત છે. તો જોઈ શકો છો, હજી સુરજ દાદા પણ નીકળ્યા નથી. તો એક મિત્ર જોડાઈ ચૂક્યા છે, પધારો લાઈવમાં, સ્વાગત છે. જો પાણી પણ આ લાંબા હરિયા તો તમે જોઈ શકો છો, એંશી નેવું કરમના હરિયા લાંબા છે સાહેબ. તો જય માતાજી સૌ શ્રોતા મિત્રોને સુપ્રભાત. આમાં ડુંગળી પણ વાવેલી છે, હજી ઉગતી આવે છે, બે પાણી પી ગયા છે. પાંચ મિત્રો જોડાઈ ચૂક્યા છે, પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો, કોમેન્ટ પણ કરજો સાહેબ ગુજરાતીમાં. તો જો આપ જોઈ શકો છો, આ કાંજી છે મેં વાવેલી. તો આમાં મારો ભાગ છે. તો તમે જોઈ શકો છો સાહેબ. ને આ છે જો આ પાણી, આ ઘઉં આવેલા છે.
ઘઉંમાં લાંબા હરિયે પાણી જાય છે. અને આ બધું તમે જોઈ શકો છો, અને પાણી જો નીકળે તે એ બધું ધોરીએથી પાણી સીધું આ બધું આવે છે. તો સૌ પ્રભાત, સૌ શ્રોતા મિત્રોને સૌ પ્રભાત. તો પધારો લાઈવમાં, સ્વાગત છે. સૌ શ્રોતા મિત્રોનું હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે લાઈવમાં. તો જોઈ શકો છો, પાણી જોવા જાય છે. પાણી તમે જોઈ શકો છો. હજી તો પોણે નથી પૂજ્યું, કારણ કે લાંબો હરિયા છે, તો લાંબા ગાંઠેથી પાણી હાલ્યું આવે છે. તો ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો, કોમેન્ટ પણ સાહેબ ગુજરાતીમાં કરજો, કારણ કે આપણને ઇંગ્લિશ ફાવતું નથી. જો આ બધા ઠેઠ લગી ઘઉં આવી દીધેલા છે. જો હજી પેલું પણ છે, હવે આપણે પાવાના રહ્યા છે, મતલબના કે બે જ હરિયા પાવાના બાકી છે. તો જોઈ શકો છો, આ બે હરિયા પાવાના છે, પછી પાછા આપણે ઘેરે જવાના છે. એક બે હરિયા અને એક હરિયો આડું. જો આ આડું હરિયું પણ આપણે પાવાનું છે મિત્રો. એટલે કમસે કમ આઠ સાડા આઠ જેવું થઈ જશે પાવામાં. તો તેર મિત્રો જોડાઈ ચૂક્યા છે, પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી. ચેનલમાં નવા હોય ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરી દેજો. તો જોઈ શકો છો કેટલો હરિયા લાંબા છે. તો જય માતાજી, જય માતાજી, પધારો ચેનલમાં, સ્વાગત છે તમારું. જો આ લાંબા દરિયામાં પાણી રીઝી ગયું છે. અહીંયા પણ ટાઈસનું તગારું ભરેલું છે, કારણ કે નાકું ન રહેતું હોય તો પાછું તગારું નાખી દેવાય. તો જોઈ શકો છો. અને અહીંયા આપણે જો આ સાહેબ ડુંગળી વાવેલી છે, તો હજી ઉગતી તો નથી. અને આ પણ કાંજી વાવેલી છે. તો બિના રહીજો, તમને બતાવી દઉં છું કે કાંજીમાં તો અત્યારે રોગ છે. તો જોઈ શકો છો, આ કાંજીમાં તો આવી રીતનો રોગ છે, સરમો આવી ગયો છે સાહેબ. તો જોઈ શકો છો, જો આ સરમો આવી ગયો. અહીંયા તો આપણે રોપ સાઈટો છે, એ પણ ઉગે છે. તો આપણે અહીંયા રોપ છાંટી દીધેલો છે. તો જોઈ શકો છો, બાવી મિત્રો જોડાઈ ગયા છે, પધારો લાઈવમાં, સ્વાગત છે. જય માતાજી. તો જોઈ શકો છો, જો આ ડુંગળીની અંદર અત્યારે હાલમાં આવી રીતનો રોગ છે સાહેબ. જો બધી હુઈ જ ગઈ છે.
તો જોઈ શકો છો, ચેનલમાં નવા હો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઈક પણ કરજો, કોમેન્ટ પણ કરજો સાહેબ. આ રોપ વાવેલો છે, તો જોઈ શકો છો, જો હજી તો ઉગતું આવે છે. આપણે જો લાંબા હરિયે પાણી જાય છે ઘઉંમાં, કારણ કે ઘઉં વાવી દીધેલા છે પમદી. કાલનું પાણી ચાલુ છે, પાંચ હરિયા રહી ગયા હતા, તો આપણે પાવા પડે. તો જય માતાજી, પધારો લાઈવમાં. રોજ આમાં પણ હજી ઉગતું આવે છે, તો જોઈ શકો છો હજી આમાં ઉગ્યો, કોક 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 ભાગ્યા ઉગે છે. તો જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું. હાર્દિક સ્વાગત કરીએ છીએ સાહેબ. તો જય માતાજી, જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે. મિત્રો, તો જોઈ શકો છો પાણી. તો અત્યારે તો બસ એટલું જ, ફરી પાછા લાઈવમાં મળીશું, ત્યાં લગી જય માતાજી, સુપ્રભાત સૌ શ્રોતા મિત્રોને જય માતાજી. તો અત્યારે આપણે લાઈવ બંધ કરીએ છીએ, તો ફરી પાછા લાઈવમાં મળીશું, ત્યાં લગી સૌને સૌ પ્રભાત ને જય માતાજી સૌ શ્રોતા મિત્રોને. તો ભાઈ કહે છે જય ઠાકર, તમારું નામ કહેજો. જય ઠાકર, જય ઠાકર, સુપ્રભાત સૌ શ્રોતા મિત્રોને સુપ્રભાત. છે પાવર. તો જય માતાજી, જય માતાજી સૌ શ્રોતા મિત્રો, પધારો લાઈવમાં. તો એક લાઈક પણ આવી ગઈ, ખૂબ ખૂબ આભાર છે. ભારતીબેન પટેલ પધારો, ભારતીબેન જય માતાજી છે, સ્વાગત છે તમારું ભારતીબેન. જો અત્યારે પાણીવાળી બેન, તમે જોઈ શકો છો કે પાણીવાળી છે, આપણો ભાગ રાખેલો છે ઘઉંમાં. થોડા ભાઈ કહે છે જય માતાજી, જય માતાજી ભાઈ. તો ચેનલમાં નવા જે શ્રોતા મિત્રો હોય ચેનલને લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને લોંગ વીડિયો પણ મારા જોજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ ભાઈ. પ્રકાશ ઠાકોર બનાસકાંઠા, પ્રકાશભાઈ જય માતાજી, પધારો લાઈવમાં, સ્વાગત છે ભાઈ. ભરત ચાવડા, ભરતભાઈ જય માતાજી, પધારો, તમારું પણ સ્વાગત છે. ચેનલમાં સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ નવા હોય તો. જય ગુરુદેવ, જય ગુરુદેવ, જય ગુરુદેવ.
તો જય માતાજી. જો આપણે પાણી વાળી રહ્યા છીએ. ચેનલમાં શ્રોતા મિત્રો બધાય નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક પણ કરી દેજો. લાંબા હરિયા છે એંશી નેવું ક્રમના, અને ફક્ત હવે બે હરિયા અહીંયા રહ્યા ને એક હરિયો અહીંયા રહ્યું આડા, ત્રણ હરિયા પાવાના છે. તો પધારો લાઈવમાં, સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું, હાર્દિક સ્વાગત કરીએ છીએ. પધારો લાઈવમાં. સુરજ દાદા પણ હજી ઉગ્યા નથી, હજી તો સુરજ દાદાને પણ ઉગવાની વાર છે મિત્રો, કારણ કે હાથ વાગવા આવી ગયા છે, હાથ ને બે મિનિટ થઈ છે. તો જય માતાજી, જય માતાજી, પધારો સૌ શ્રોતા મિત્રો. ત્રણ લાઈક પણ આવી ગઈ છે. ક્યાંથી લાઈવ છો? લાઈવ છો મોટા ખુટોડાથી લાઈવ છું, મોટા ખુટોડાથી ભાઈ. લાઈક સબસ્ક્રાઈબ કરી દીધી છે, કોમેન્ટ કરી છે શોર્ટ વિડીયોમાં. ઓકે મોટા ભાઈ, ઓકે. લોંગ વીડિયો પણ જોજો ભાઈ, લોંગ વિડીયોમાં પણ મદદ કરજો સૌ શ્રોતા મિત્રો. સરસ. તો પધારો લાઈવમાં, સ્વાગત છે. આપણે તો અત્યારે પાંચ વાગ્યાના છીએ. આપણે સૌ શ્રોતા મિત્રોને તમારો ખૂબ ખૂબ આભાર છે અને લોંગ વીડિયો બધા મારા જોજો. લોંગ વીડિયો પણ હું મૂકું છું મારી આ ચેનલમાં, તો સૌ શ્રોતા મિત્રો લોંગ વીડિયો પણ જોઈને મને સપોર્ટ કરજો, કારણ કે મારો વોચ ટાઈમ થઈ જાય. અત્યારે મારે સત્તરસો કલાક વોચ ટાઈમ થયો છે સાહેબ, હજી ત્રેવીસો કલાક ઘટે છે. તો લોંગ વીડિયો સૌ શ્રોતા મિત્રો જોજો અને મારો વોચ ટાઈમ થઈ જાય. રિસ્ટેટ આપી દેજો. ઓકે ભાઈ, ઓકે. પાંચ હજારનો પાવર છે. હજી અત્યારે આ ત્રીજું હરિયું પાણી પીવે છે, કારણ કે બહુ લાંબા છે. પાણી જવું આમ ફૂલ કાઢે છે. મને સાતી હમું આંબે એટલો ફુવારો ઊંચો થાય છે સાહેબ, એટલું પાણી છે, તો તમે જોઈ શકો છો. તો તને લાઈક પણ આવી ગઈ, ખૂબ ખૂબ આભાર છે. તો આ બાજુ પણ છે, આ ડુંગળીમાં પણ કાંઈ છે નહીં, પણ રોગ છે અત્યાર દીનો કાંજીમાં ગુંડલું વળી ગઈ છે, શરમો આવી ગયો છે. સપોર્ટ કરજો ભાઈ, હું પણ ખેડૂત છું. ઓકે ભાઈ, સપોર્ટ કરશું. જરીક કોમેન્ટ કરી દીજો એટલે હું તમને સબસ્ક્રાઈબ કરી દઈ ભાઈ. નજારો સરસ. ઓકે ભાઈ, thank you. તો જોઈ શકો છો, જુઓ, કારણ કે હજી સુરજ દાદા ઉગ્યા નથી, હજી ઉગવાના બાકી છે. તો જોઈ શકો છો આ નજારો જુઓ.
તો જય માતાજી બધા શ્રોતા મિત્રોને, જય માતાજી. થોડું ખાલી પડ્યું છે ને પણ અમે આપણે પણ જુઓ પાણી વાળવા આવી ગયા છીએ સાહેબ. તો જય માતાજી. આ અમારી કાંજી છે, આમાં જો અત્યારે રોગ છે, તમે જોઈ શકો છો, શરમો આવી ગયો છે, સ્ત્રીપ છે, કારણ કે અત્યારની રોગમાં ભેળાઈ ગઈ છે. જે ભગવતી માતાજી કરે એ. શું આ હું છે, શું વાવ્યું છે? ઘઉં છે, પછી કાંજીની ડુંગળી છે અને હજી રોપ સાઈટો છે, એ રોપની કરવાની બાકી છે. બસ એટલી વસ્તુ વાવ્યું છે ભાઈ. એમાં મારો ભાગ છે નવમો, એમાં નવમો મારો ભાગ છે. તો તમે લાઈમાં બિના રહીજો અને હું હરિયું મરડી લઉં છું સાહેબ. તો જો આપણે ફોન મૂકી દીધેલો છે, તો લાઈમાં બિના રહીજો અને હું મરડી લઉં છું હરિયું, નકર હરિયું પછી વધી જશે. તો બન્યા રહીજો મિત્રો, હું જાઉં છું હરિયું મળવા. તો આપણે જો મિત્રો હરિયું મળીએ છીએ, લાઈમાં બિના રહીજો મિત્રો. આપણે જો હરિયું મળવાનું ચાલુ થઈ ગયું છે, ઝાડવું છે રહે નહીં, એટલે આમાં આપણે ટાઈસ નાખી દો હે. તો ટાઈસનું તગારું પણ આપણે અહીંયા જ પડ્યું છે. હજી આપણે થોડી ટાઈસ નાખી દઈએ, લાઈમાં બનાવી દઈએ સાહેબ, કારણ કે નકર પછી છૂટી જાય, નહીં નાખી તો. એટલા માટે આપણે સગવડ કરી દઈએ સાહેબ. હજી એક થોડીક નાખી દઈએ. તો બને રહીજો મિત્રો લાઈમાં.
હવે વાંધો નહીં. તો જય માતાજી. ઘણા મેસેજ આવી ગયા છે સાહેબ. ભાવનગરથી. ઓકે ભાઈ, ઓકે. સૌ શ્રોતા મિત્રોનું સ્વાગત છે. તો જય માતાજી, જય માતાજી, પધારો. લાઈવમાં સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું, હાર્દિક સ્વાગત કરીએ છીએ આપણે. તો આપણે હરિયું મરડી લીધું છે સાહેબ, અને પાણી જો પાછા બીજા હરિયામાં આવી ગયું છે. તો આ નાકું છે, આપણે વાળી લીધું છે. તો પાણી છે અહીંથી આવે છે સાહેબ. તો જય માતાજી સૌ શ્રોતા મિત્રો, પધારો. લાઈવમાં સ્વાગત છે. જય માતાજી, જય માતાજી સૌ શ્રોતા મિત્રો, જય માતાજી. જો આપણે કોટ પહેરી લીધેલા છે અને વાડીએ સુવાનું હતું, આખી રાતના છે વાડીએ, અને ભાગ રાખેલો છે એટલે મેં ત્યાં આવવું પડે હુવા. તો જય માતાજી, પધારો. લાઈવમાં સ્વાગત છે સૌ શ્રોતા મિત્રોનું, હાર્દિક સ્વાગત કરું છું. ને અમારા લોંગ વીડિયો પણ સાહેબ જોજો બધા, કારણ કે લોંગ વીડિયો પણ હું મૂકું છું. તો અત્યારે તો બસ ચાલો આપણે લાઈવ બંધ કરીએ, અઢાર મિનિટ થઈ ગયું છે અને હવે આપણે લાઈવ બંધ કરીએ છીએ. જય માતાજી સૌ શ્રોતા મિત્રોને. તો ફરી પાછા મળીશું, ત્યાં લગી જય માતાજી સૌ શ્રોતા મિત્રોને, સૌ પ્રભાત સૌ ભાઈ મિત્રોને.